બેયના હાથ ખીચામાં હે પણ એકાબીજા ડોળા કાઢે છે, હવે દેવું કોણે?
આ કુંવારા છોકરા માટે છે. તમારી ગર્લફ્રેન્ડ માટે તો તમે બધું લઈને જાઓ છો. આજે કૂતરા માટે તો કઈ કાપો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. કેમ વિચાર કરો છો?
હા, અહીંયા લો, અહીંયા દિનુભાઈ નામ લખાઈ દે.
આમાં અમને ખિસ્સામાં અમને એમ હશે કે અમારા જ પડ્યા છે.
જે લોકો અહીંયા ફાળો લખાવો એ નામ બોલતા જાઓ એટલે અમને ખ્યાલ આવે કોના તરફથી કેટલો ફાળો છે.
પછી ઓલા દિનુભાઈ ના લઈ ચંદુભાઈ નાથી કેટલા? હજાર સંજયના, હજાર સંજયના, હજાર પંકુલાના. તારા હજાર છે ને?
અને સાથે આપણે અહીંયા બધા જ લોકો આવેલા છે, એમને મનોરંજન પણ કરાવવાનું છે, એમને અમે હસાવીશું. અને સાથે જે લોકોએ ફાળો આપેલો છે એમનું નામ હું અહીંયા અનાઉન્સમેન્ટ કરું છું, નામ જણાવું છું, પણ એના માટે તમારે તાળીઓ પાડવી પડશે. એના માટે તમારો અમને સાથ અને સહકાર જોશે. આપશે કે નહીં? હવે અમારી દેવળકીની સિંહણોનો અવાજ આવ્યો. નીંદર આવતી હોય તો જરાક અવાજ કરજો, અમે તમને નીંદર ઉડાડી દઈશું. આપણે જેમને ફાળો આપેલો છે એમનું પહેલું નામ છે, જેમને હજાર રૂપિયા આપેલા છે, સંજયભાઈ ડોબરિયા, જે આપણા સરપંચ છે. તો આપણા સરપંચ માટે જોરદાર તાળીઓ થઈ છે. આ પાછળ વાળા તો કોઈ તાળીઓ વગાડતા જ નથી. અને બીજા જે છે એમને પણ હજાર રૂપિયા ફાળામાં આપેલા છે, જેમનું નામ છે રમેશભાઈ બાધાભાઈ ડોબરિયા. તેમની માટે પણ આપણે જોરદાર તાળીઓ વગાડીશું. કેટલા મૂંગા પ્રાણીઓને સેવામાં આટલું સરસ કામ કરી રહ્યા છે. અને સાથે જે ત્રીજા છે એમને પણ હજાર રૂપિયા આપેલા છે, એમનું નામ છે પંકજભાઈ કેશવભાઈ બારડ. તેમના માટે પણ આપણે તાળીઓ વગાડી દઈ. અને સાથે આટલું સરસ સેવાભાવી કામ જો આપણી દેવળકી ગામમાં થતું હોય અને આપણા દેવળકી ગામના લોકો આટલા શાંત બેઠા હોય એવું તો બને જ નહીં. તમને બધાને અહીંયા કંટાળો ના આવે, મચ્છર ના કરડે, અમને અમે તમારી પરિસ્થિતિને સમજીએ છીએ, એના માટે અમે તમારા માટે મનોરંજન લઈને પણ આવ્યા છીએ. પણ મને એવું લાગે છે કે તમારામાંથી ને કોકને પણ અમારે ઉપાડવા પડશે. અમુકમાં અમારા વડીલો છે, અમુક અમારી માસીઓ છે, ફોઈઓ હશે ઘણી, આમાંથી ઉપાડી કે નહીં? જો સાથ અને સહકાર નહીં મળે ને તો તમને ઉપાડવા પડશે. તો અમે તમને મનોરંજન કરાવીએ કે તમારે તમારે પણ અમારામાં સામેલ થવું છે, એમ મનોરંજન કરવું છે? અને સાથે જેટલા લોકો અહીંયા ફાળો આપવા આવી રહ્યા છે એમને હું વિનંતી કરું છું કે શું નામ છે તમારું ભાઈ?
સંજયભાઈ સરપંચશ્રી પાસે તમે ફાળો આપી શકો છો અને ત્યારબાદ અહીં આવીને તમે તમારું નામ અમને જણાવજો, એટલે તમારું નામ અમે અહીંયા અનાઉન્સમેન્ટ કરીએ. અને હવે સાથે અમારા બેન લક્ષ્મી ઠાકોરને કહીશ કે બે લાઈન કહે એટલે તમને બધાને આમ થોડીક મજા આવી જાય.
હાલો, જય બોલવામાં છે ને કોઈ કરકસર ન કરતા અને તાલ્યું પાડવામાં. કાકા લક્ષ્મીએ મને કાનમાં કીધું, આમાં ત્યાં બે જે ગમતી હોય ને એના નામની પણ જય બોલાવી દેજો. કારણ કે જય બોલશો ને તો આજુબાજુના ગામમાં ખબર પડશે કે દેવળકીમાં આવું સરસ આ મૂંગા જીવો માટેનું આયોજન છે. અને બીજું કે આ જેટલા બેઠા છે ને બધામાંથી પાંચસો પાંચસો રૂપિયા આવશે ને તો એ સવારે કદાચ અમને એમ થશે કે અમે પ્રોગ્રામ સારો કરીને આવ્યા છે. અને જરાય કોઈ ગભરાતા નહીં, કદાચ આજ ન લાવ્યા હોય, સાત તારીખે આપવાના હોય, પંદર તારીખે આપવાના હોય, સરપંચ પાસે લખાવી દેજો, પછી ઉઘરાણી સરપંચ જાણે ને તમે જાણો. અમે અહીંથી સવાર વયા જાય. આ ધીરુભાઈ અમારા ધીરુભાઈ સોંડાગર તો મારા નાથભાઈ છે. અને પ્રોગ્રામની હવે આપણે શરૂઆત કરીએ. વચ્ચે વચ્ચે પણ બોલતા રહેજો, જો તમારા તરફથી અવાજ નહીં આવે ને રૂપિયા લખાવવાનો, બીજો કોઈ નહીં. તો અહીંયા અમને ઊંઘ આવશે, કારણ કે હું અમદાવાદથી સવાર નવ વાગ્યાનો ડ્રાઈવ કરતો તો અટાણાએ પહોંચ્યો છું. અને આ લક્ષ્મીને અમદાવાદથી લીધી, આ છોકરીને લીધી છે, આ બે મફતમાં ગાડીમાં આવી છે, ફાળો નહીં લખાવે કઈ, ચિંતા કરતા નહીં કોઈ.
પણ એના હાટું તો અમે અમારું મોઢું તોડશું હો.
અને બીજું
હા,
હવે એવું છે, પતિ પત્ની, સાસુ વહુ, નણંદ ભોજાઈ બધાના ઘરમાં હોય છે આ પાત્રો. આ મારી બે છે ને ફિલ્મી પત્નીઓ છે, ઓન સ્ક્રીન, બીજું કાંઈ સમજતા નહીં કોઈ. અહીંથી ઉતર્યા ને એટલે કાર્યક્રમ પૂરો, એટલે આને અહીંયા પકડીને લાવવી પડી મારે. ઓન સ્ક્રીન પત્નીઓ છે બંને. લગ્ન કરવા આવ્યું તો સાસુમાં કે મારે આ નાનીનું થાય તો મોટીનું કરવાનું છે. મેં કીધું બેયનું રાખો, આપણને શું વાંધો છે, એક હારે બે.
એક ઘરમાં બે
પણ મને એમ હતું, બેનો સાંભળજો ખાસ, કે બે હોય ને તો બે બાંધે નહીં, આપણે કઈ જોખમ નહીં. અને છૂટા વેણા તો ગણાયના ઘરમાં આવતા હોય, મારે એમ ન કે તમારા કોઈને આવતા હોય છે, અમારે આવે છે.
બધાના ઘરે આવતા જ હોય, કોઈના સાનામાં ના આવે.
શાંતિ રાખને,
ના ના,
એમ નહીં,
ખતરનાક છે.
સાચું બોલજો, આવે હે કે નહીં? પણ કોઈ તો હા બોલો.
આમાંથી બધાને ઘેર જવાનું છે.
પણ આમાં બધાના હારે બેઠા હોય ક્યાંથી હા બોલે?
પછી મને આશ્વાસન રહ્યું કે કદાચ એક આપણને મારતી હોય કે દબડાવતી હોય, બીજી સાથ સહકાર આપશે. હું સાંભળજો, હવે એક પકડે ને બીજી મારે છે, સહન શક્તિ બહાર જતું રહ્યું છે. બોલો રામનાથ મહાદેવનો.
જય બોલો, અને જો જય ન બોલે ને, જે ગમતી હોય એના હમ.
એક મિનિટ, આપણે અહીંયા છે લોકો, આપણે અહીંયા જે સેવાભાવીનું કામ કરી રહ્યા છે, બધા ફાળો આપે છે, બધું બધા કરે છે, પણ એક બહુ જરૂરી વાત જે આપણે અહીંયા સેવા કરે છે અને જે રોટલા કરે છે છોકરાઓ, એમનું આપણે સ્વાગત કરીશું. ભાઈ અહીંયા આવી જાઓ બધા છોકરાઓ, અહીંયા અહીંયા બાજુમાં.
ભાઈ જરા ઈકો ઓછો કરજો, અમારા બેનને ભણકાર આવવા દો, ભણકાર.
આવી જાઓ.
તમે રહ્યા અમદાવાદી ને અમે રહ્યા કાઠિયાવાડી.
અમે તો રાયડું નાખીએ ભા.
અને ખાસ કરીને અમારી સાથે છે કોમેડીના કિંગ કલાકાર એવા ઓજેફાભાઈ તરવાડી, કે તેઓ પણ કોમેડીના કલાકાર છે, અમારી ટીમના એક ખાસ છે, તો એમને પણ કહીશ બે શબ્દ બોલશે.
રામનાથ મહાદેવની. મારા વાલીડાઓ કાંઈક તો બોલો. આ બધાને હું ઢાઢ લાગી ગઈ છું. આ બધા ખીચામાં હાથ નાખીને બેઠી ગયા, ખબર નથી પડતી ધ્રુજારો થાય શું થાય. કાંઈક તો બોલો. ઓહો હો હો, હું કેટલું બોલું ભાઈ.
અરે બોલશું તો અમે, ખાલી તમે રૂપિયા લખાવતા રહ્યો. આવતો રે ભાઈ, સ્ટેજ ઉપર આવતો રે મારા વાળો. એક વાત બહુ મહત્વની છે, બધા ધ્યાનથી, મમ્મીઓ અને પપ્પાઓ, મમ્મી અને પપ્પાઓ ખાસ ધ્યાનથી સાંભળજો. અમે આવતા રહ્યો લાઈનમાં, કોઈની હગાઈ નથી કરવાની. મારા દીકરા કેવા પણ આવી ગયા, જો તો ખરા. આ જે છોકરાઓ છે ને, અમે યુટ્યુબમાં તમારા જે રોજ વિડીયો આવે છે એમાં જોઈએ છે કે આ છોકરાઓ અહીંયા રોટલી વણતા હોય છે, તમારા લાડવાના કાર્યક્રમમાં લાડવા વણવાનું ને જે બનાવવાનું કામ કરતા હોય છે. બાકી અવડા અવડા અમારા છોકરા છે ને ગાંઠતા નથી. આ પબજીની ગેમ પૂરી થવા દો પછી આવું છું. એની જગ્યાએ આ છોકરાઓ ખરેખર સારા છે કે અત્યારથી આવા સેવાના કામમાં ધ્યાન આપે છે, અને એમના મા બાપને હું ધન્યવાદ આપું છું કે એમણે ખૂબ જ સારા સંસ્કાર આપ્યા છે. આ લોકો પણ આગળ જઈને ખૂબ સારું એવું નામ કરશે. અત્યારે તો એવું લાગે છે, પછી કંઈ નક્કી નહીં, અટાણે તો બરોબર છે. પણ
પણ છોકરાઓ માટે તાલીઓ તો પાડો બિચારાઓ માટે, આટલું સરસ કાર્ય કરે છે આટલી નાની ઉંમરમાં એમ.
આપણે બધા છોકરાઓના નામ પણ જાણીશું. અમે તો ઓળખીએ કે આ બધા છોકરા છે કોણ અને ભણે છે કે નહીં. આપણે પહેલા અહીંયાથી ચાલુ કરીએ. ભાઈ, તમારું નામ શું છે?
ઉમંગ અરવિંદભાઈ.
આટલું સ્પીડમાં બોલીએ, મને તો કઈ સમજાણું નહીં.
ડોબરિયા ઉમંગ અરવિંદભાઈ.
ડોબરિયા ઉમંગ અરવિંદભાઈ, એમના મમ્મી પપ્પા ક્યાં છે?
હાથ ઊંચો કરજો, અહીંયા આવવાની જરૂર નથી.
એમ નહીં, એક વસ્તુ તમે નોટિસ કરી, એક વસ્તુ મેં જેવું પૂછ્યું કે મમ્મી પપ્પા ક્યાં છે, તો અમુક લોકો તો પાછું વળીને જ જોઈ લીધું.
ભાઈ,
એ લોકોને ખબર જ છે કે પપ્પા અહીંયા બેઠા છે. તો તમારા પપ્પાનું નામ શું કીધું તમે?
અરવિંદભાઈ.
આપણા અરવિંદ અંકલ, તમારા છોકરાઓ માટે તમે તાળી વગાડો ને તમે બધાને કહો કે તાળી વગાડે જોરદાર. એકવાર જોરદાર તાળી થઈ જાય. હા, એમ જો આવો રિસ્પોન્સ અમને મળતો રહે ને તો અહીંયા તમને કંટાળો ન આવે ને એની જવાબદારી અમારી આ ટીમની, બરોબર? હવે તમારું નામ?
રોકડ સુજલ જયસુખભાઈ.
રોકડ સુજલ જયસુખભાઈ. ક્યાં છે સુજલના મમ્મી પપ્પા?
એ હાથ ઊંચો કરતા રહેજો તો ખબર પડે, અને કોઈ બીજા ઊંચો કરતા નહીં હો.
કો કેમ કો કેમ કહે છે કે વાહેણે છે? વાહેણે ક્યાં છે?
આમાં કોઈક ઉતાવળા હોય તો બીજો હાથ ઊંચો કરે.
અચ્છા, એકવાર આપણા સુજલ માટે પણ એ જોરદાર તાળીયા થઈ જાય. અને હવે અમારે તમને કેવું ન પડે. આ બધા શું કરો છો તમે? એ જોવા જ આવ્યા છો? તાળીઓ નહીં વગાડો. તમારા જ ગામના લોકો છે, તમારા જ ગામના લોકોના બાળકો છે, એટલે તમારી ફરજ છે કે તમે તાળીઓ વગાડીને તમે એને.
તાળી ઉપાડો. અને બા આમ આમ કરતા હોય છે, તો તમારી તાળીઓ છે ને એનો ખભો થાબડે છે એ ભૂલતા નહીં. એટલે તાળી ઉપાડવામાં શરમ રાખતા નહીં, બરાબર છે?
હવે કદાચ હું નામ લઉં ને તો મારે કોઈને કહેવું ન પડે કે જોરદાર તાળીયા થઈ જાય. શું નામ છે તમારું?
પટોડિયા શિવમ ભરતભાઈ.
ઓહો હો, જોવો છો ને કે તમારા નામની તાળીઓ કેટલી વાગે છે? તમને આ તમે તાળીઓ આટલી તમે તમારા નામની વૈગડી છે, તમને કેવું અંદરથી આમ મહેસૂસ થાય છે?
સારું.
તમને જોયા પછી વધારે સારું લાગતું હશે.
આ છોકરાઓ બિચારા નાના છે, બાકી મારી તો ઈચ્છા એવી છે હરેશભાઈ અહીંયાથી કોકને ઉપાડવા જોઈએ આપણે.
કોઈને ઉપાડવાના
ના ના, એ બધા આપણે એમ કે જો આમ આમ કરે, જો આમ આમ. હા, તો તમને ઉપાડીને અહીંયા બોલાય પછી અમે બીજાને પૂછી કે હવે તમે બોલો, ત્યારે તમે ખાલી આમ આમ જ કરજો, બરોબર ને? એ સિંહણું બરોબર કે નહીં? અવાજ આવ્યો. હવે તમારું નામ શું છે?
ડોબરિયા ધાર્મિક જયંતિભાઈ.
હા હા હા, હવે તો હવે અહીંયાથી જ અવાજ આવ્યો છે, અહીંયા કોઈ નથી વગાડતા.
એટલે લાગે છે હરેશભાઈ કે અહીંયા સિંહાણું ના અહીંયા બેઠા હશે એની સિંહાણું કદાચ.
આ છોકરાની મમ્મીઓ નથી આવી ચારમાંથી એકેય નહીં? તો એ તાળી ઉપાડો ને કમસે કમ, એટલે ખબર પડે કે એના મમ્મી આવ્યા લાગે.
આ ચારેયના મમ્મી પેલા હાથ ઊંચો કરો તો.
હાથ ઊંચા કરો.
એક, બે, હજી બે ક્યાં છે?
જમવા રોકાણા છે ત્યાં.
અચ્છા, નથી આવ્યા. હવે
કા લાડવા વધારે ખવાઈ ગયા છે મમ્મી.
તો આટલું સરસ નાની ઉંમરમાં બાળકો આટલા સરસ કામો કરતા હોય, because આટલા નાના બાળકો કદાચ ઘરે મમ્મી પપ્પાને પાણીનો ગ્લાસ ભરીને ન દેતા હોય અને એ બાળકો જો સેવાનું કામ કરતા હોય તો દેવળકી ગામના લોકોને આમ થવું જોઈએ પ્રોત્સાહન કે ના ભાઈ અમારા ગામના બાળકો આવા કામો કરે છે. તો એકવાર તમારા ગામના માટે જ જોયું હરેશભાઈ, કેવું ન પડ્યું, તાળીઓ વાગે વાગી ગઈ.
અને જેટલો તમારો રિસ્પોન્સ હશે ને એટલા જ આ બાળકો ખૂબ આગળ પ્રગતિ કરશે અને આવા નવા કાર્યો વધારે કરતા રહેશે.
ખાલી તાળીઓ નથી વગાડવાની. કોઈ ચોપડો લઈને ફરે જ કે નહીં, નકર હું નીકળું છે ને.
ચોપડાની જરૂર નથી આપણે અહીં તમતારે.
હા તો અને ખાસ જે કંઈ આપણા સભ્યો આયા દાન લખાવો ને, ધર્મેશભાઈ બેઠા છે, સરપંચ શ્રી બેઠા છે, ઘણા આપણા મિત્રો છે, ખાસ એમની પાસે નામ અને તમે જે રકમ લખાવો એ લખાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે કે આ કાર્યક્રમ કરવા ગયા હતા ત્યાં આટલો ફાળો થયો હતો. અમે બીજા ગામમાં કહી શકીએ, પછી એ પિસ્તાલીસ રૂપિયા કે ચારસો ને પચાસ થયા કહેવાય નહીં આ ગામમાં અમે કરવા ગયા હતા પ્રોગ્રામ. હાલો બોલો રામનાથ મહાદેવનો.
કહેવાય છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે એટલું પણ કરી શકીએ. અને સાથે આપણે અહીંયા બે ફૂલ જેવી પરી પણ આવેલી છે. પરીઓ આગળ આવતા રહ્યો, આગળ આગળ.
સરસ, વાહ ભાઈ વાહ. આ બે છોકરીઓ આવી જાઓ, આગળ આવી જાઓ. આ છોકરીઓ ખાસ અમારું સ્વાગત કરવા આવી છે, તો જોરદાર તાલીઓથી વધાવો આ છોકરીઓને. શું નામ છે તારું બેટા?
રોકડ જેની જય.
રોકડ જેની જયેશભાઈ. ક્યાં છે જયેશભાઈ? જયેશભાઈ તો પાછળ હંતાઈને ઊભા છો, ક્યાંથી દેખાય?
વાય ઊભા
રોકડ વિધિ કલ્પેશભાઈ.
રોકડ વિધિ કલ્પેશભાઈ. અને કલ્પેશભાઈ અહીંયા બેઠા છે.
હાથ ઊંચો કરો. હા, એક તો અમારા આગેના નંબર છે ને એમાં તમે આ બેઠા, હાથ તો ઊંચો કરો ખબર પડે.
હાથ ઊંચો કરો. હા હા, સરસ.
ભાઈ ભાઈ
એક વસ્તુ મેં નોટિસ કરી રહ્યું, આમાં વધારે પડતા બધાના સર ને એમાં રોકડ લાગી ગઈ છે, તો હવે રોકડ થવી જોઈએ.
કરવા માંડો ખિસ્સા ખાલી, રોકડા રાખવા નહીં કઈ ઉજાડો.
તમ તમારે ખિસ્સા ખાલી થવાય ન જોઈએ, પણ એટલું રાખજો કે તમારો ખિસ્સો થોડો હલકો હોવો જોઈએ, અને બાકી તમને ખબર જ છે, બરોબર ને?
હાલો, જો અહીંયા લખાવતા રહેજો. હવે આપણે બે ચાર જોક્સ પણ તમને સંભળાવશું, જે અમારી ઉપર વીતેલી છે ને એ જ અમે કહીશું, અને કદાચ બધાને એની અસર થઈ હોય એવું કશું નથી.
સ્વાગત કરી લ્યો કે ઓલા છોકરા ઓલા મુંજાય છે ન્યા.
હવે આ સાલ છોકરાઓનું ઓઢવાનું છે કે તમારે? હા, વાંધો નહીં.
હાલો, બોલો રામનાથ મહાદેવની. હવે આપણા ગામની અંદર આજે રામનાથ મહાદેવના મંદિરે જ્યાં કૂતરાના લાડવા અને રોટલીનું જે દૈનિક કાર્ય હાલે છે એને બે વર્ષ પૂરા થયા અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કર્યો છે. હવે આપણા ગામ લોકોને જે ફાળો આપે ને એની તો તાલીઓ વગાડી છે, પણ આ જે કલાકાર મિત્રો રહ્યા એને કેટલો ભાવ જાગ્યો હશે કે ઈ એના ખર્ચે અહીંયાથી આવ્યા, એક રૂપિયો આપણી પાસેથી લેવાનો નથી અને જેટલું પણ એની જે કાંઈ પોતાની પાસે કુદરતી આવડત કલા પીરસી અને જે કાંઈ પૈસા થાય એ આપણા અહીંયા કૂતરાના લાડવામાં અને રોટલીમાં વપરાવાના છે. તો એકવાર મિત્રો દિલથી એના માટે તાલીઓ થઈ જાય.
ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
આટલું આટલું આ સમયમાં અત્યારે પૈસા વગર કરવું ને એ બહુ અશક્ય છે, પણ એને આટલો ભાવ છે આપણા ગામ પ્રત્યે અને એને આની પહેલા આવી નિહાળ્યું હતું, એટલે એને સામેથી ધર્મેશભાઈને કીધું કે ભાઈ મારે અમારે બધાને અહીં આવવું છે અને જે કાંઈ ફાળો થાય એ તમારા ગામમાં જ આ મંદિરે કૂતરાના લાભાર્થે જે કાંઈ આપણે રોટલી કે લાડવા બનાવી છે. હવે એમાંય દરરોજ આ ધર્મેશભાઈ મિસ્ત્રી છે, જયંતિભાઈ રોકડ છે, ચીમનભાઈ બોરળ લાડવામાં, રમેશભાઈ ડોબરિયા છે અને એની આખી ટીમ દરરોજ કાર્ય કરે છે. મિત્રો પૈસા દેવાને એ આપણે પાંચ મિનિટમાં જ છૂટી જાય છે કે ભાઈ હાલો મારા પાંચ હજાર કે હજાર રૂપિયા, પણ આજે દરરોજ જે કાર્ય કરવું અને બે કલાકનો ટાઈમ કાઢવો ને એ નાની હુની બાબત નથી. એટલે એ બધા મિત્રો માટે એકવાર તાલીઓ થઈ જાય.
Thank you, thank you.
Dharmeshbhai કાંઈ બે શબ્દો કયો, તમારી ટીમને કંઈક પ્રોત્સાહિત કરો. બોલો રામનાથ મહાદેવની.
જય રામનાથ મહાદેવ. પેલા હું આપ સર્વનો બધાનો આભાર માનું છું. આ બધી યુટ્યુબ ચેનલ વાળાનો આભાર માનું છું. વર્ષાબેન મોઢવાડિયાનો આભાર માનું છું. કાયમી ધોરણે અમે અહીં રોટલી બનાવવા વાળા કાયમી રામજીભાઈ માથુકિયા કાયમી હાજરી હોય, નંદાભાઈ રોકડ કાયમી હાજરી હોય, પોપટભાઈ રાદડિયા કાયમી હાજરી હોય, તેમજ મારી પણ કાયમી હાજરી તો તમે વિડીયા જોતા રહીશો. અને અહીંયા દરરોજ સાંજે એ લોકો વારો કર્યા વિનાના આવે છે, પછી ઘરે જઈને વારો કરે છે. પોપટભાઈ રાદડિયા છ સાત જણા કાયમી એટલે કાયમી આવે છે. દરરોજ રોટલા કરીને પછી જ વારો કરવા જાય છે. જય રામનાથ મહાદેવ.
Thank you Dharmeshbhai.
હમણાં આ તમારા ગામમાં અખંડ સેવાભાવી એવા એક વડીલ જયરામ બાપા ને, જયરામ બાપા હવે આપણી વચ્ચે રહ્યા નથી, તો એમને પણ યાદ કરીએ. અને ભગવાન એ આત્મા જ્યાં પણ ગયો હોય એને રામનાથ મહાદેવ યોગ્ય કુળમાં જન્મ આપે. એ જીવ જ્યાં ગયો હોય ત્યાં આવા જ સત્કાર્યો કરતો રહે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. એમની હાજરી આ વખતે તો નથી, લાસ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે મળ્યા હતા, સામે બાંકડો છે ત્યાં જ બેઠા હતા બાપા. ઘણી દુઃખદ વાત કહેવાય, પણ હવે દરેકનો ટાઈમ નક્કી જ છે, જ્યારે જેનું કન્ફર્મ રિઝર્વેશન થઈ જાય ત્યારે જવું પડે છે. પણ આજે એમને પણ આપણે યાદ કરીએ છીએ અને એ નિમિત્તે એકવાર જોરથી જય બોલાવજો, બોલો રામનાથ મહાદેવની. હવે આ છોકરાઓ આવ્યા છે. હલો, અમારા રૂપલબેન સોની ઉર્ફે રૂપલી, રૂપલીથી ઓળખજો બધા, બહુ ડીપમાં જવાની જરૂર નથી. એમનું આપણા બેને ગામની દીકરીએ સ્વાગત કર્યું છે, મારું પણ સ્વાગત કરવામાં આવ્યું છે. અમે આપ સૌના આભારી છે. અને ખાસ એ કહીએ કે પહેલા જ્યારે અમે આવ્યા હતા, અમે અમારી નજરે જોયું કે તમારા ત્યાં કોઈ પણ પ્રકારનું કોઈએ પણ દાન આપ્યું હોય છે એ યોગ્ય જગ્યાએ જાય છે. અને જે તમે કાર્ય કરો છો એવું નથી કે પૈસા નકર ઘણી જગ્યાએ દાન આપેલાના મકાનો બંધ થઈ ગયા, જોયા જ અમે, અને એવા કિસ્સા આવે છે. દાન લે પણ એનું ઠેકાણું ન હોય ક્યાં જશે અને એના ઓડિટ ન હોય. તો તમારું કામ બહુ સારું છે. હવે આપણે બે ચાર તમને નાના મોટા જોક્સ કહીશું. ખાસ કરીને પતિ પત્નીઓ, નણંદ ભોજાય, સાસુ સસરા, આ બધામાં ડખા હાલતા જ હોય, અમારે તો કાયમ હોય. હમણાં મેં પહેલા જ કીધું છે કે આ મારી બંને ફિલ્મી ઘરવાળીઓ છે, નિયાકા નો નાખતા
રિયલમાં અત્યારે હોય જ છે બે બે. કોને છે આમાં?
કોઈને ન, આ બધાને ઘેર જવાનું છે.
એમની લક્ષ્મીબેન તમે બેની વાત કરો છો. અમે એ હરેશભાઈ, આ લક્ષ્મીબેન બેની વાત કરે છે.
કેવા
અમે દુબઈ ગયા ત્યાં તો ચાર ચાર હતી. બોલો કેમ હાચવતા હશે?
ગુજરાતમાં એક ઘરવાળી ને એક બારવાળી બધાને હોય છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, રાડ્યું નાખ નહીં.
તમારો બે બાર
આયા જોર કરાય કે આમાંથી કોઈક સોડાવા આવશે, ઘેર અવાજ નથી થતો.
પછી ઘરે આવવાનું છે ને.
આ કે દુબઈમાં ચાર ચાર હોય, આપણે દેવળકીમાં ઉભા છે. આ જ્યાં હોય ને ત્યાં આને દુબઈ જ દેખાય.
આને હમણાં શિયાળો ચાલુ થઈ ગયો, આપણે ટાયટ ચાલુ થઈ, આ મોટીને આપણે અડદિયા બનાવી નાખીએ. અને હું જવાબ આપ્યો સાંભળજો બહેનો, ખાસ શીખી લેજો, કામમાં આવે એવું છે. એ ઝંઝટ કોણ કરે કે રૂપિયાના ખર્ચાને પાછા બનાવ્યો હોય ને કોક ધર્મેશભાઈ જેવા ને કોક આની જેવા ને બે ચાર આવે ને ખાઈ જાય, આપણે બળતરા. અગરબત્તી લઈ આવું કે અડદિયાની ખુશ્બુ વાળી, રોજ પાંચ હવાર હાંજ હળગાવાની, આજુબાજુ બધાને થાય કે મારા બેટા હવાર હાંજ અડદિયા લાવે. આવું માથા ભારે માણસ હો.
હા, તમે સારું કીધું કે તમને ખોટું કીધું? પૈસા બચાવ્યા કે નહીં તમારા?
હા, આમ ન હોય
હા, અને ખાઈ ખાઈને અડદિયા જેવા થઈ ગયા, ફાંદો છો તમારો.
હવે ખાવા મળે તો ખાય. આજ મેં સવારે ફોન કર્યો કે નવ વાગે નીકળી જવાનું છે, દેવળકી પહોંચવાનું છે, ત્યાં સાંજે જમવાનું છે. મને કે કૂતરાનું નહીં મૂક. હવે આમાં શું સમજવું? કૂતરાનું કે અહીંયા કૂતરાને ખવડાવે, તારે ખાવા જવું તો સમજો, હું સમજવું આમાં? ધર્મેશભાઈ ધર્મેશભાઈ ફોન ઉપર ફોન જીકે રાખ્યા તો કઈ આવો કઈ આવો.
એટલે હું તો એમ જ કહું, આખો શિયાળો તમારે છે ને અડદિયાની છે ને ફ્લેવર વાળી અગરબત્તીની સુગંધ જ લેવાની છે, એટલે આમાં થોડુંક પાંચ દસ કિલો ઓછું થઈ જાય, સમજ્યા?
આ લોકોને એમ થાય કે અમદાવાદથી આવ્યા એવું લાગતું નથી. અડદિયામાં આવું થતું હોય પાંચ હજારનું પેટ્રોલ થાય, હાલતા થોડા આવ્યા. શરમ લે જરા. શંકા કરવાની હદ હોય. શંકા જો કે પુરુષો તો કરતા જ ન હોય. કોઈ પણ બાઈ આલી જતી હોય સરનામું પૂછે છે, ઘર સુધી મૂક્યા, હાલો હાલો બેન મૂકી જાઉં, આયા જ ઉભો આયા જ રહું, દોઢ કિલોમીટર આવેલો જાય. પણ શંકા કરવાનું છે ને બે જ જણનું કામ છે. જો કોઈ જ્ઞાની આપણા મહાનુભાવ બેઠા હોય તો કયો. એક પોલીસ વાળો છે, કોઈ પોલીસમાં દેવળકીમાંથી નથી ને તો વાંધો. અને બીજું
બીજું
શાંતિ રાખો,
એટલે અમારું જ નામ આવશે.
હા સમજી ગઈ. શંકા કરવાનું બીજું કામ બાયુનું. અહીં તો અમારી આ બહેનો બધી સારી બેઠી છે, કોઈ જય નથી બોલતા કઈ બીજું કરી નહીં શકે. મારી પાડોશણ અમદાવાદમાં તો શું અમારા તમારા જેવા વીઘા વીઘાના મકાન ન હોય, ફ્લેટમાં રહેતા હોય, બત્રી બત્રી માળ ને પંદર પંદર માળ ને, એમાં એક રૂમ ને એક રહોડું હોય, સીડી હોય લાંબી શેઠ સુધી. સાંભળજો, પણ આ શબ્દોની જ નજાકત છે, આમાં કોઈ આમાં નાચવાનું નથી. શબ્દો સમજજો, સમજશે એ આ હસશે, બાકીના બધા ઘેર જઈને હસશે. અડધી રાતે કોઈ હસતા નહીં, નકર ઉપાધિ મુકાઈ જાઓ.
મારે બરોબર મારી બેગ લઈ અને ઓફિસથી આવવું, સમજો શબ્દો, અને મારી પાડોશણને પિયરથી આવવું બેગ લઈને. અમે થઈ ગયા બે સીડીમાં ભેગા. એટલે એ એક પગથિયું બાજુમાં ને હું જોડે ચડતા હતા બે જણા, બે પાંચમા માળે હામ હામાં રહીએ. ફ્લેટમાં તો હું ચાર મકાન હામ હામાં હોય. આ ઉપરથી જોઈ ગઈ, આ મોટી, આ તો ગાય જેવી છે
હવે બોલવામાં ધ્યાન રાખજો.
મોટી ઉપર.
હા, ન તો અત્યારે અત્યારે વહી જાય અહીંથી.
આ જ્યાં હોય ત્યાં વહી જાય ધમકી આપે ને એકવાર કહી દેવું દિલ ખોલીને હાલતી થા.
એમ આટલો બધો પાવર છે, આટલી બધી હવા છે તમને,
દેવળકી દેવળકીના પાટિયા સુધી મૂકી આવી.
આટલી બધી હવા છે તમને.
પછી ઉપર ગયો, હાહો દમ થઈ ગયો તો પાંચ માળ લિફ્ટ બંધ હતી, સીડી ચડ્યા. મને કે બસ સ્ટેન્ડ સુધી લેવા ગયા હતા કે ના ગામ સુધી? સમજજો તમે, આ પુરુષો જ આ કઠણાઈ સહન કરે. આમાંથી બાયુને ગાંડી કહેવાની કહેવાની કોની હિંમત છે? હાથ ઊંચો કરો તો ઘરવાળીને ગાંડી કહેવાની છે કોઈની હિંમત?
કોઈ નહીં કરે, ઘરે જાવું હો પાછું.
એમ નહીં, આને જોઈને તમને કોઈને એવું લાગે કે આ કઈ સહન કરતા હોય એવું? આને જોઈને લાગે
ભોળો માણસ છે, અમદાવાદથી આવ્યો સુધી કૂતરા હાટું આવ્યો.
ભોળા? ઈ તો અમે સમજીએ કેટલા ભોળા છો તમે.
બાઈને ઘરવાળીને ગાંડી કહેવાય. પણ